તો ફેમિલી, આપણે જવાનું હતું બોળતાવ, પણ હવે જવાનું થઈ ગયું છે નક્કી માળનાથ. તો આપણે હવે અહીંયા ઘડીક મોલમાં આંટો મારી લેવી અને પછી આપણે છે ને માળનાથ જવાનું છે. બેનનો ફોન આવ્યો કે હાલો અમારે હારે માળનાથ. તો એને ફેમિલી, આપણે જવાનું છે માળનાથ. તો આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો છે ને ફેમિલી, આપણે અત્યારે રિલાયન્સ મોલની બહાર આવ્યા છે અને આ કિશુબેન ને જો અમારા કિશન મમ્મી બધા થાકી ગયા, કે ઘડીક બેહવું છે. એ જો બેઠા છે. કાંઈ કિશુબેન બેઠા ને? તો છે ને ફેમિલી, જો આંટા મારીને થાકી ગયા છે, કેમ કે મોલમાં લેવાની વસ્તુ ન એટલે તો બધી ખોટી ખોટી ખોળવાની બધા એવું હોય છે, એવું છે બધું કિશુબેન.
લેવાનું ઘણું હતું પણ તેમ લઈ ન દીધું એમ કેમ કીધું?
કિશુ, આપણે બજાર કરતાં મોંઘું હોય તો થોડું લેવાય? લેવાય તો ન લેવાય ને. તો આપણે બાજુ આવવાનું જ છે, એમાંથી લઈ લેવાનું બધું વસ્તુ. તો ફેમિલી, આવું હતું આપણે મોલની અંદર આંટા મારવાનું. થોડીક વસ્તુને એવું લીધું છે, જરૂરિયાત હતી, બાકી કાંઈ લીધું નથી. તો ફેમિલી છે ને હવે આપણે બહાર જઈને મસ્ત મજાના થોડા ફ્રેશ થઈ જઈએ, પછી અહીંથી નીકળી જઈએ. આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ માળનાથ. જો બધા હાલીને આવે. મસ્ત મજાના. જો જવાનું હતું બોર તળાવ, પણ આવી ગયા માળનાથ અચાનક. જુઓ તમે ટ્રાફિક જુઓ, ફૂલ ટ્રાફિક છે.
તો આપણે ફોર વ્હીલ કરી દીધી છે પાર્ક બહુ આગી, કેમ કે ટ્રાફિક ફૂલ છે. હવે આપણે હળવું હળવું હાલી. તો ફેમિલી, જો અત્યારે આપણે માળના ટેમ્પલે પહોંચી ગયા છીએ ફાઇનલી. તમને એને અંદર જઈને નજારો બતાવીએ, મસ્ત મજાના મંદિરના દર્શન કરાવીએ. તો ફેમિલી, જો અત્યારે આપણે મસ્ત મજાના માળને મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, પણ ટ્રાફિક ફૂલ છે. જુઓ તમે, ટ્રાફિક જુઓ, બહુ ટ્રાફિક છે. ચાલો, આપણે અંદર જઈને દર્શન કરીએ. હવે જો ટ્રાફિક ન હોય તો આગળનો આપણે વિડીયો શૂટ ત્યાં આગળ કરશું. ફેમિલી, ચાલો આપણે દર્શન મસ્ત મજાના કરી લઈએ. જો અમારે કિશુબેન પારણું ઝુલાવવા માટે આવી ગયા છે, ઝૂલો ઝુલાવે છે અત્યારે. જો કૃષ્ણ ભગવાન જો અહીંયા માળનાથ. મસ્ત મજાનો જો પારણું ઝૂલે છે અત્યારે, હિંડોળો કૃષ્ણ ભગવાન. જો અમારે બંસીબેન ને ધ્રુવબેન ને ઝુલાવે છે અત્યારે, જો ઝૂલો ઝુલાવે છે મસ્ત મજાનો. જો અમારે બંસીબેન ને કિશુન બધા દર્શન કરીને એવા છે અને જો બેલ વગાડે છે, મસ્ત મજાનો બેલ ને વગાડે છે. તો મસ્ત મજાનો જો બાટી બોલે છે નાવાની જો અત્યારે આ કુંડમાં. કા કિશુબેન, મજા આવી ને? હે વાહ, તબાકા બોલે બહારથી. મસ્ત મજાનો નજારો છે.
જો થોડોક વરસાદ હોય ને તો અહીંયા ફૂલ મજા આવે એવું વાતાવરણ છે. જો ધબ્બા ધબ્બી શરૂ છે અત્યારે કુંડમાં નાહવાની. ફેમિલી છે ને હવે આપણે જઈએ છીએ ઉપર, મસ્ત મજાનો નજારો જોવા જઈએ છીએ અત્યારે જો માળનાથમાં. બહુ એટલે બહુ મજા છે. આપણે અહીંયા સ્ટોલ બધા.
આને જેલી ખવાય ને. હાલો, બેની પડી ગઈ, બેની પડી ગઈ.
જો આ આપણે છે મંદિર મસ્ત મજાનું, જો તમે બહારથી નજારો જો મંદિરનો. ઉપર છે પવન ચક્કી, જો જોરદાર, કઈ ઘટે જ નહીં અહીંયા માળનાથમાં, ઘટે ખાલી ફરવા આવવાનું. મસ્ત મજાનો નજારો છે જો તમે. હવે આપણે જવું છે ઉપર, બધા કહે છે તો જઈ આવીએ ઉપર. હા, બંસીન ને બધા આવી ગયા છે, ધ્રુવીબેન. ફેમિલી અહીંયા ઠંડુ બંડુ બધું મળે છે, બોમ્બે સોપાટી ને એવું બધું. જો મસ્ત મજાનું. વરસાદ જામી ગયો છે ભૂકા કાઢે એવો. જો અત્યારે આવવાનો જ છે આગળ વરસાદ. ફેમિલી જુઓ તમે એનો નજારો જો, આ ઢાળ ભૂકા કાઢી નાખે એવો ઢાળ છે. કા કિશુબેન? જો અમાર કિશુબેન હાલવા મીંડા. હા કિશુબેન, આઈન પા, આઈન પા, હાથ પકડી લે, આઈન પા, આ બાજુ એ. જો આ અમારે કિશુબેન થાકી ગયા છે, જો તો હાલે છે મસ્ત મજાના. બહુ ફેમિલી આજે હાલવું પડ્યું, ટ્રાફિક બહુ છે એટલે આઠમમાં તો અહીંયા આગળ નહોતા આવવું, કેમ કે ટ્રાફિક બહુ હોય છે, વાહન આગું મેકવું પડે છે. તો છે ને ફેમિલી શ્રાવણ મહિનામાં આડા દિવસે આવી જવાનું તો મજા આવે ફરવાની ટૂંકમાં, એવું છે બધું અહીંયા. તો અમે જઈ રહ્યા છીએ, આપણે ફોર વ્હીલ પાર્ક કરી છે ત્યાં આવે. તો ફેમિલી છે ને આગળના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જુઓ તમે નજારો જુઓ મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં, ઘટે તો અહીંયા આવવાનું ને જિંદગી ઘટે એવો નજારો છે જોરદાર. જો તમે પાર્કિંગ ને એવું જો બધું.
મસ્ત મજાનો જો તમે પાર્કિંગ. તો આ રસ્તો છે આપણો, જાય બધા માળનાથ મંદિરે. જોરદાર, કાંઈ ઘટે જ નહીં. મસ્ત મજાનો નજારો છે, જોવો તમે. તો પંખીડા ઉડે છે, આવું બધું છે. તો હવે આપણે છે ને નીચે ઉતરી જઈએ. જો બંછી ને કિશુન બધા આગળ નીકળી ગયા છે, તો હવે આપણે અહીંથી હેઠા ઉતરી જઈએ. તો ફેમિલી છે ને, આપણે થોડાક ઉપર આવ્યા હતા. નજારો મસ્ત મજાનો છે. તો આપણે હેઠે ઉતરવી છીએ. તો સામે બંછીની જાય તો દેખાય સામે દરિયા. જો બંછીની મસ્ત મજાનો જો રહ્યા, જો જોરદાર નજારો છે, મસ્ત મજાનો. જો તમે, આ છે માળનાથના ડુંગરાના ભડિયાના પથ્થર કાઢવાની ખાણું. જુઓ તમે, ભડિયા હાલતા હોય ને ત્યાંથી પથ્થર કાઢીને લઈ જાય. તો અહીંયા બધાને ફોટા પાડવા છે અમારે કિશુબેનને ને બધાને, બંશીબેનને. તો બધા આવી ગયા છે ફોટોશૂટ માટે. તો મસ્ત મજાની આ પથ્થરની ખાણ છે, લોકેશન મસ્ત છે, જોરદાર. તો હવે આપણે બંશીના થોડાક ફોટા પાડી લઈએ. તો આપણે થોડાક મસ્ત મજાના ફોટા મારી લઈએ. થાકી ગયા છીએ, પરસેવો ફૂલ વળી ગયો છે, પલ્લી ગયા છીએ, એવું છે ફેમિલી. ગરમી બહુ થાય છે, બફારો ભૂકા કાઢે એવો છે. વાહ, ખાણ બહુ મોટી છે, ભૂકા કાઢી નાખે એવી છે આ. આ છે આપણો રસ્તો, મસ્ત મજાનો. જ્યાં બધા થાકી ગયા છે તો નાસ્તો કરવા બેસી ગયા, વેફર ને સોડા ને એવું બધું. જો અહીંયા અમારે કિશુબેન ને બંશી જોઈની છે, બધા જો નાસ્તો કરે છે, વેફર ને એવું બધું. તો એના ફેમિલી જો અમારે કિશુબેન રિહાઈ ગયા હતા. હા, રિહાઈ ગયા છે ને, તો આપણે ગયા છીએ ગોળો ખાવા, તો એમને ગોળો ખવડાવી દઈએ. જો મસ્ત મજાના ગોળો ખાય છે. જો એ પૈયાલીને ગોળો ને બધું હરખું જ કહેવાય કા કિશુબેન? જો ગોળો ખાય છે મસ્ત મજાનો, જો તમે કાંઈ ઘટે નહીં એવો છે મસ્ત મજાનો ગોળો. જો તો હવે ફેમિલી બાકાજી બોલવા મંડી પિયાલીની. અમારે તો કિશુબેન જો જો જો. તો છે ને ફેમિલી, આપણે અત્યારે મસ્ત મજાની હવે પ્યાલી ખાઈ લઈએ ને પછી હવે ઘર બાજુ નીકળી જઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો અત્યારે જો આપણે આવી ગયા છીએ ઘરે અને 10 વાગી ગયા છે અને આપણે ગયા હતા ભાવનગર. બોર તળાવ જવાનો પ્લાન હતો પણ ભાવનગર ગયા એટલે પ્લાન કેન્સલ થઈ ગયો. કેમ કે બેનનો ફોન આવ્યો અને કીધું કે તમે ક્યાં છો એમ. તો આપણે ભાવનગર હતા અને હે ને એણે કીધું કે હા તમારે માળનાથ તમારે આવવું હોય તો હાલો. તો પરાણે પછી માળનાથ લઈ ગયા. તો આપણે બોર તળાવનો પ્લાન પછી કેન્સલ કર્યો અને આપણે વહી ગયા માળનાથ. મસ્ત મજાના દર્શન કર્યા અને ટ્રાફિક હતું ભૂકા કાઢી નાખે એવું, કેમ કે આજે હતી જન્માષ્ટમી તો ટ્રાફિક ફૂલ હતું. તો ફેમિલી છે ને હવે આપણે અત્યારે જો ઘરે આવી ગયા ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો છે ને ફેમિલી, આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરવી છે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ક્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.